Porbandar શહેર અને ગ્રામ્ય પંથકમાં હાલ વીજ સમસ્યા ગંભીર બની છે. આથી ભાજપ અગ્રણી દ્વારા આ સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ સાથે ઉર્જા મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ ઉર્જા મંત્રીને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે porbandar શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી જુદા જુદા વિસ્તારોમાં વીજળીની સમસ્યા ગંભીર બની છે. કોસ્ટલ સબ ડિવિઝનમાં વારંવાર વીજ વિક્ષેપ સર્જાય છે, તો ઉદ્યોગનગર સબ ડિવિઝનમાં પણ વારંવાર ખામીઓ સર્જાય છે. તેવી જ રીતે જ્યોતિગ્રામ ફીડરમાં પણ વારંવાર ફોલ્ટ હોવાને લીધે porbandar જિલ્લાભરના લોકોને હેરાન પરેશાન બની ગયા છે. તેમણે જણાવ્યું હતું કે બડા પંથકના મોટા ભાગના ગામડાઓમાં હાલ વીજળીની ખાસ જરૂરિયાત છે, ત્યારે સમયસર અને પૂરતા પ્રમાણમાં વીજળી મળતી નથી, જેના કારણે ગ્રામજનો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો બીજી બાજુ શહેરના રોકડિયા હનુમાન મંદિર પાછળની સોસાયટીઓ, ઉદ્યોગનગર વિસ્તાર, ગાયત્રી મંદિર આસપાસનો વિસ્તાર, ખાપટ, બોખીરા, સીતારામનગર, સુભાષનગર, કોલખડા સહિત આજુબાજુનો વાડી વિસ્તાર, ઝુંડાળા, કડિયા પ્લોટ, મિલપરા વગેરે જેવા અલગ અલગ વિસ્તારોમાં દિવસમાં અને રાત્રે પણ અનેક વખત વીજળી ગુલ થઈ જાય છે, જેને કારણે પોરબંદરના હજારો લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વોલ્ટેજમાં વધઘટથી વીજ ઉપકરણોને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે.
porbandar વિસ્તારની અંદર વરસાદના છાંટા પડવાને કારણે વીજળીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે. ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારના ખેતીવાડી ફીડરો છે એની અંદર સતત ફોલ્ટ સર્જાયા કરે છે. જે એનું વીજ નેટવર્ક છે એ ખૂબ જર્જરિત છે અને જે સેટઅપ હોવું જોઈએ સેટઅપ પ્રમાણે સેટઅપની જે સંખ્યા છે અને જે પ્રમાણે જે કન્ઝ્યુમર છે એ જે પ્રમાણે રેડિયસમાં પથરાયેલા છે એને કારણે જે ફોલ્ટ છે એ બબ્બે દિવસ સુધી પીજીવીસીએલ સબ ડિવિઝનના કર્મચારીઓ અટેન્ડ કરી શકતા નથી. એટલે ખેડૂતો પણ મુશ્કેલીમાં છે અને કર્મચારીઓ પણ મુશ્કેલીમાં છે. એટલે મારી રાજ્ય સરકારને વિનંતી છે કે પીજીવીસીએલના સત્તાવાળાઓ છે એને પણ વિનંતી છે કે તમારું જે આપણું નેટવર્ક છે પીજીવીસીએલનું ખૂબ જર્જરિત છે અને જે સ્ટાફ ઓછો હોવાને કારણે બબે દિવસ સુધી જે બબે દિવસ સુધી એગ્રીકલ્ચર ફીડરો જે છે એ એટેન્ડ થઈ શકતા નથી. એને કારણે વિદ્યાર્થીઓ અને ખેડૂતો ખૂબ હેરાન પરેશાન છે. એ પ્રમાણે porbandar ઉદ્યોગનગર સબ ડિવિઝનમાં જે એરિયા આવે છે, ખાસ કરીને સુભાષનગર, ખાપટ, જુડાળા, કડિયા પ્લોટ, સીતારામનગરનો એરિયા, એની અંદર પણ વારંવાર વીજળી દૂર થાય છે. એટલે આવા સંજોગોની અંદર મારી પીજીવીસીએલના તંત્રને વિનંતી છે કે ત્વરિત ધોરણે ચોમાસા દરમિયાન જે મરામત માટેનો સ્ટાફ છે એ વાહનો સાથે અને પૂરા મટીરિયલ સાથે તૈનાત કરવામાં આવે, જેથી કરી અને ખેડૂત ગ્રાહકોને ઓછામાં ઓછી તકલીફ પડે. અને ખાસ કરી અને જે જર્જરિત નેટવર્ક છે એને રિપેર કરવા માટે અથવા જર્જરિત નેટવર્ક બદલવા માટે જે કાંઈ પગલાઓ લેવા પડે એ પણ તાત્કાલિક ધોરણે પીજીવીસીએલના સત્તાવાળાઓ લે એવી મારી વિનંતી છે.
porbandar શહેર ઉપરાંત બરડા પંથક તેમજ રાણાવાવ વિસ્તારોમાં પણ વીજ સમસ્યા વિકરાળ બની છે. Ashok Thanki, Gujarat news, Porbandar.